રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ લાવવા પાછળનો એકમાત્ર હેતુ એ હતો કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના બાળકો પણ મોંઘી શાળામાં એડમિશન લઈ શકે, એ પણ વગર ફીએ. પણ આ ઘટના પછી પણ જો સરકાર પગલાં નહીં ભરે તો કદાચ આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનાર બાળકોના વાલીઓ હવે પોતાના બાળકોને આરટીઈ હેઠળ પ્રવેશ મેળવતા અચકાશે. વાત છે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી બ્રોડવે ઇન્ટરનેશનલ સ્કૂલની, જ્યાં આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર શ્રમિક પરિવારના બાળકના વાલી પાસે સ્કૂલ તરફથી અધતર સિત્તેર હજારની ફીની માંગણી કરવામાં આવી છે. હાલ બાળક ધોરણ એકમાં અભ્યાસ કરે છે, પણ હવે તે બીજા ધોરણમાં આવશે ત્યારે તેને સોશિયલ એક્ટિવિટી માટે સિત્તેર હજાર ફી ભરવી પડશે અને જો ફી ભરવાની ક્ષમતા ન હોય તો વાલી તેમના બાળકનું બીજી સ્કૂલમાં એડમિશન કરાવી લે તેવું સ્કૂલ દ્વારા વાલીને ફરમાન કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ આ સમગ્ર મામલો જિલ્લા શિક્ષણાધિકારી સુધી પહોંચ્યો છે. જો કે ડીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે તેવું હાલ તો ગાણું ગાવામાં આવી રહ્યું છે. ત્યારે જે રાજ્યના શિક્ષણ મંત્રી જે જિલ્લામાંથી આવતા હોય તે જ જિલ્લામાં આવેલી શાળા સરકારી નિયમનો ઉલાળ્યો કરતા હાલ તો જોવા મળી રહ્યા છે.